નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી 2024-25ની છે તેનો ભાગ 4 આવી ચૂક્યો છે અને આ ભાગ 4ની અંદર આપણને જે ગણિત વિષય આપેલો છે તે ગણિત વિષયના પ્રકરણ નંબર 6 ઘન અને ઘનમૂળનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 4 છે તે ભાગ 4ની અંદર જેટલા પણ વિષયો આપેલા છે તે બધા જ વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર અને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે અને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ આપેલી છે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રકરણ નંબર 6 ઘન અને ઘનમૂળ. ચાલો, પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, 23નો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા હોય તો જવાબ આવશે વિકલ્પ બી 7. બીજું, આપેલ સંખ્યાઓ પૈકી કઈ સંખ્યા પૂર્ણ ઘન છે? તો ચાર વિકલ્પો આપ્યા છે, જેમાંથી સાચો જવાબ આવશે વિકલ્પ બી 216. ત્રીજું, આપેલ પૈકી કઈ સંખ્યા પૂર્ણ ઘન નથી? તો જવાબ આવશે વિકલ્પ બી 567. ચોથું, 1000નું ઘનમૂળ, તો એમાં જવાબ આવશે વિકલ્પ એ 10. પાંચમું, જો એમ એ એનનું ઘનમૂળ હોય તો એન બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે વિકલ્પ એ એમનો ઘન. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર જેટલા પણ વિડીયો અથવા તો જેટલા પણ પીડીએફો મુકાઈ ચૂકી છે તે વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો શરૂ કરીએ પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં છઠ્ઠી ખાલી જગ્યા, 100નો ઘન કરતાં મળતી સંખ્યામાં ખાલી જગ્યા શૂન્ય હોય તો જવાબ આવશે 6. સાતમું, 0.3નો ઘન કરતાં ખાલી જગ્યા મળે તો જવાબ આવશે 0.027. આઠમું, 9ને નાનામાં નાની પૂર્ણ સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતા પૂર્ણ ઘન સંખ્યા બને તો જવાબ આવશે 3. નવમું, 1 અને 1000 વચ્ચે કુલ ખાલી જગ્યા પૂર્ણ ઘન સંખ્યાઓ છે તો જવાબ આવશે 8. દસમું, 1 એમનો ઘન બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટરનો ઘન, તો જવાબ આવશે 10 લાખ. અગિયારમું, 38નો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા છે તો જવાબ આવશે 2. 1.2નો ઘન, તો જવાબ આવશે 1.728. તેરમો સવાલ, અયુગ્મ સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યા ખાલી જગ્યા હોય તો જવાબ આવશે અયુગ્મ.
14મો સવાલ, 72ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગતા મળતી સંખ્યા પૂર્ણ ઘન બને તો 9. 15મું, એકમનો અંક 7 હોય તેવી સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા હોય તો જવાબ આવશે 3. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં 16મો સવાલ, 1 અને 100 વચ્ચે 5 પૂર્ણ ઘન સંખ્યાઓ છે તો જવાબ આવશે ખોટું. 17મું, અયુગ્મ સંખ્યાનો ઘન અયુગ્મ સંખ્યા હોય તો જવાબ આવશે સાચું. 18મો સવાલ, 8નું ઘનમૂળ +2 અને -2 છે તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી 19મો સવાલ, ઘનમૂળની અંદર 8 પ્લસ 27 બરાબર 8નો ઘન, ઘનમૂળમાં 8 વત્તા ઘનમૂળમાં 27 તો જવાબ આવશે ખોટું. અને 20મો સવાલ છે કે ઋણ પૂર્ણાંક સંખ્યાનું ઘનમૂળ શક્ય નથી તો જવાબ આવશે ખરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, સૂચના મુજબ ગણતરી કરી અને જવાબ મેળવો. એમાં 21મો દાખલો, અવિભાજ્ય અવયવીકરણની રીતે ચકાસો કે આપેલી પૈકી કઈ સંખ્યાઓ પૂર્ણ ઘન છે. તો 128 આપણને આપેલા છે, તો 128નો આપણે 2 વડે ભાગ ચલાવીએ તો 64 દુ 128, 64ના 2 વડે ચલાવીએ તો 32 દુ 64 અને 32ના 2 વડે ચલાવીએ તો 16 દુ 32, 16ના 2 વડે ચલાવીએ તો 8 દુ 4, 8ના 2 વડે ચલાવીએ તો 4 દુ, 4ના 2 વડે ચલાવીએ તો 2 દુ અને 2ના 2 વડે ચલાવીએ તો 2 એકા 2. એટલે 128 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, એટલે કે 2નો ઘન ગુણ્યા 2નો ઘન ગુણ્યા 2, એટલે કે પૂર્ણ ઘન નથી. ત્યાર પછી બી 343, તો 343નો ભાગ આપણે 7 વડે ચલાવીએ એટલે 49 ગુણ્યા 7, 49નો 7 વડે ચલાવીએ તો 7 ગુણ્યા 7 અને 7નો ચલાવે એટલે 7 એકા 7. તો 343 બરાબર 7 ગુણ્યા 7 ગુણ્યા 7 એટલે કે 7નો ઘન, તો 7નો ઘન એ પૂર્ણ ઘન છે. ત્યાર પછી સાતમું છે 729, તો 729નો આપણે 3 વડે ચલાવીએ તો 243 વડે ચાલશે. 243નો 3 વડે ચલાવીએ તો 81, 81નો 3 વડે ચલાવીએ તો 27, 27નો 3 વડે ચલાવીએ તો 9, 9નો 3 વડે ચલાવીએ તો 3 ને 3નો 3 વડે ચલાવીએ તો 1. તો 729 બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 એટલે કે 3નો ઘન ગુણ્યા 3નો ઘન એટલે 729 બરાબર 9નો ઘન એટલે કે પૂર્ણ ઘન છે. ત્યાર પછી ડી 1331, 1331ને આપણે 11 વડે ભાંગીએ તો 121, 121ને 11 વડે ભાંગીએ એટલે 11 ને 11 એકા 11, તો 1331 બરાબર 11 ગુણ્યા 11 ગુણ્યા 11 એટલે કે 11નો ઘન, તો એ પૂર્ણ ઘન છે. ત્યાર પછી છે 22મું, અવિભાજ્ય અવયવીકરણની રીતે ઘનમૂળ શોધો. તો સર્વપ્રથમ 512 આપણને આપેલા છે, તો 2 વડે ભાગ ચલાવીશું એટલે 256 ગુણ્યા 2, 256નો 2 વડે ચાલશે એટલે 128 ગુણ્યા 2, 128નો 2 વડે ચલાવીએ એટલે 64 ગુણ્યા 2, 64નો 2 વડે ચલાવીએ એટલે 32 ગુણ્યા 2, 32નો 2 વડે ચલાવીએ એટલે 16 દુ 32, 16નો 2 વડે ચલાવીએ એટલે 8 દુ 16, 8નો 2 વડે ચલાવીએ એટલે 4 દુ 8, 4નો 2 વડે ચલાવીએ એટલે 2 ગુણ્યા 2 અને 2નો 2 વડે ચલાવીએ એટલે 2 એકા 2. તો 512 બરાબર 2 ગુણ્યા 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 2 એટલે કે 2નો ઘન ગુણ્યા 2નો ઘન ગુણ્યા 3નો ઘન એટલે 512નો ઘન બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે 512નું ઘનમૂળ બરાબર 8.
ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બી 2197. 2197નો આપણે 13 વડે ભાગ ચલાવે એટલે 169 ગુણ્યા 13, 169નો 13 વડે ચલાવે એટલે 13 ગુણ્યા 13 અને 13 એકા 13. તો 2169 બરાબર 13 ગુણ્યા 13 ગુણ્યા 13 એટલે કે 13નો ઘન. તો 2197નું ઘનમૂળ આપણને મળશે 13. ત્યાર પછી જોઈએ દાખલા નંબર 23. અહીંયા આપણને એવું કહ્યું છે કે શું 9720 પૂર્ણઘન સંખ્યા છે? જો ના, તો એવી નાનામાં નાની સંખ્યા શોધો જેના વડે 9720ને ભાગવાથી પૂર્ણઘન સંખ્યા મળે. તો 9720ને આપણે 2 વડે ભાગ ચલાવીએ તો 4860, એનો 2 વડે ચલાવીએ તો 2430, 2 વડે ચલાવીએ તો 1215, તેનો 3 વડે ચાલશે એટલે 405, 405નો 3 વડે ચાલે એટલે 135, 135નો 3 વડે ચલાવે એટલે 45, 45નો 3 વડે ચલાવે એટલે 15, 15નો 3 વડે ચલાવે એટલે 5 તેરી 15 અને છેલ્લે 5 વડે ચાલશે એટલે 5 એકા 5. તો 9720 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 એટલે 9720 બરાબર 2નો ઘન ગુણ્યા 3નો ઘન ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5. હવે અહીંયા તમે જોશો તો આ 3 ગુણ્યા 3ની જોડ નથી બનતી અને 5ની જોડ નથી બનતી, એટલા માટે આપણે કહી શકીએ કે આ સંખ્યા જે છે તે પૂર્ણ ઘન નથી. અને આ જો સંખ્યાને આપણે પૂર્ણ ઘન કરવી હોય તો 3 ગુણ્યા 3 ગુણ્યા 5 એટલે કે 45, તો 45 વડે આ સંખ્યાને આપણે ભાગવી પડે તો આ સંખ્યા પૂર્ણ ઘન સંખ્યા બને. ત્યાર પછી 24મો દાખલો, 512 ઘન સેન્ટીમીટર ઘનફળ ધરાવતા સમઘનની બાજુની લંબાઈ શોધો. ચાલો, તો અહીંયા આપણે સમઘનની બાજુની લંબાઈ શોધવાની છે, તો સમઘનના ઘનફળનું સૂત્ર મૂકવું પડશે. તો સમઘનનું ઘનફળ બરાબર એલની 3 ઘાત. સમઘનનું ઘનફળ આપણને 512 આપેલું છે, તો 512 બરાબર એલની 3 ઘાત. હવે 512ને આપણે ઘનમૂળમાં લઈએ તો અહીંયાથી ઘન નીકળી જશે, એટલે ઘનમૂળમાં 512 બરાબર એલ. 512નું ઘનમૂળ નીકળશે 8, 8 બરાબર એલ એટલે કે લંબાઈ બરાબર 8 સેન્ટીમીટર. ત્યાર પછી છે દાખલા નંબર 25. અહીંયા કહ્યું છે કે બે પૂર્ણઘન સંખ્યાનો તફાવત 189 છે, બંને પૈકી નાની સંખ્યાનું ઘનમૂળ 3 હોય તો મોટી સંખ્યાનું ઘનમૂળ શોધો. જો મિત્રો અહીંયા આપણને નાની સંખ્યાનું ઘનમૂળ 3 આપી દીધું છે, મોટી સંખ્યાનું ઘનમૂળ આપણે એક્સ ધારી લઈએ તો એક્સનો ઘન માઇનસ 3નો ઘન બરાબર 189, કારણ કે બંનેનો તફાવત આપણને આપેલો છે. તો એક્સનો ઘન માઇનસ 3નો ઘન એટલે કે 27 બરાબર 189. હવે આ માઇનસ 27 બરાબરની પાછળ જશે તો પ્લસ થશે, તો એક્સનો ઘન બરાબર 189 પ્લસ 27 એટલે એક્સનો ઘન બરાબર 216. હવે 216ને આપણે ઘનમૂળમાં લઈએ તો અહીંયાથી ઘન નીકળી જાય એટલે એક્સ બરાબર ઘનમૂળમાં 216 અને 216નું ઘનમૂળ નીકળશે 6, એટલે આપણે એવું કહી શકીએ કે મોટી સંખ્યાનું ઘનમૂળ 6 છે. ત્યાર પછી છે દાખલા નંબર 26, કિંમત શોધો. ઘનમૂળમાં 27 પ્લસ ઘનમૂળમાં 0.008 પ્લસ ઘનમૂળમાં 0.064. ચાલો, તો સર્વપ્રથમ તો 27નું ઘનમૂળ કાઢીએ તો 3 નીકળશે, 0.08નું ઘનમૂળ 0.2 નીકળશે અને 0.064નું ઘનમૂળ 0.4 અને ત્રણેયનો આપણે સરવાળો કરીએ તો જવાબ આવશે 3.6.
ત્યાર પછી છે દાખલા નંબર 27, સાદું રૂપ આપો. એમાં છે છગડિયા કૌંસની અંદર નાનો કૌંસ, એમાં 6નો વર્ગ પ્લસ 8નો વર્ગ 1/2 સ્ક્વેર અને આખા કૌંસની 3 ઘાત. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ 6નો વર્ગ જે છે આપણે નાનો કૌંસ અહીંયાથી છોડી દઈએ તો 6નો વર્ગ પ્લસ 8નો વર્ગ ગુણ્યા 1ના છેદમાં 2 ઘાત અને આખા કૌંસની 3 ઘાત. તો અહીંયા જુઓ આ વર્ગ અને 1ના છેદમાં 2 આ બંને ઉડી જશે, તો વધશે શું? તો કે 6નો વર્ગ વત્તા 8 અને આખા કૌંસની 3 ઘાત. હવે અહીંયા 6નો વર્ગ, તો 6નો વર્ગ એટલે 36 થઈ જશે, તો 36 વત્તા 8 આખાનો ઘન. હવે 36 વત્તા 8 એટલે કે 44, તો 44નો ઘન, તો 44નો ઘન થશે 85,184. ત્યાર પછી છે દાખલા નંબર 28, ઘનમૂળની અંદર -2ના છેદમાં 3ની 3 ઘાતની કિંમત શું મળે? તો જવાબ આવશે વિકલ્પ ડી, -2ના છેદમાં 3. 29મું, 512 એ કઈ સંખ્યાના વર્ગમૂળનો ઘન છે? તો જવાબ આવશે વિકલ્પ એ, 64. ત્યાર પછી છે દાખલા નંબર 30, સાદું રૂપ આપી કિંમત શોધો. જો ઘનમૂળમાં 216 ભાંગ્યા ઘનમૂળમાં 8 ગુણ્યા વર્ગમૂળ ઘનમૂળની અંદર 64, તો 216નું ઘનમૂળ 6 નીકળશે, ભાંગ્યાની નિશાની, 8નું ઘનમૂળ 2 અને 64નું ઘનમૂળ 4, એટલે 6 ભાંગ્યા 2 ગુણ્યા 4, તો 6 ભાંગ્યા 2 એટલે કે 3, તો 3 ગુણ્યા 4 એટલે જવાબ થઈ જશે 12. ત્યાર પછી છે 31મો દાખલો, એક સમઘનનું ઘનફળ 2197 સેન્ટીમીટર સ્ક્વેર છે, ક્યુબ છે, તો તે ઘનના દરેક ફલકનું ક્ષેત્રફળ શોધો. તો ઘનમૂળમાં 2197 બરાબર 13 સેન્ટીમીટર ઘનના દરેક બાજુનું ક્ષેત્રફળ. હવે જો 13 સેન્ટીમીટર ઘનના દરેક બાજુનું ક્ષેત્રફળ એટલે તો કે 13 ગુણ્યા 13 એટલે જવાબ આવશે 169 સેન્ટીમીટરનો સ્ક્વેર. 32મું, 28નો ઘન કરવાથી મળતી સંખ્યાનો એકમનો અંક કયો હશે? તો જવાબ આવશે 2. અને દાખલા નંબર 33, પ્રથમ ચાર પ્રાકૃતિક સંખ્યાઓના ઘનનો સરવાળો કેટલો મળે? તો 1નો ઘન વત્તા 2નો ઘન વત્તા 3નો ઘન વત્તા 4નો ઘન બરાબર 1 વત્તા 8 વત્તા 27 વત્તા 64 બરાબર 100. ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, એક્સના ઘનમૂળને સંકેતમાં ખાલી જગ્યા અથવા ખાલી જગ્યા વડે દર્શાવી શકાય. તો ઘનમૂળમાં એક્સ અથવા તો એક્સની 1ના છેદમાં 3 ઘાત. બીજું, 72ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતા પૂર્ણ ઘન સંખ્યા મળે, તો જવાબ આવશે 3. બીજું, આપેલ વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. તો 0.4નો ઘન કરતાં 0.064 મળે, તો જવાબ આવશે સાચું. ચોથું, 8000નું ઘનમૂળ 200 થાય, તો જવાબ આવશે ખોટું. પાંચમું, કોઈ સંખ્યાનો એકમનો અંક 7 હોય તો તે સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક 3 હોય, જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ ગણતરી કરી જવાબ મેળવો. એમાં છઠ્ઠું, 3ના પ્રથમ 3 અવયવીઓના ઘન લખો. તો 3ના પ્રથમ 3 અવયવી એટલે 3, 6 અને 9, તો 3નો ઘન 27, 6નો ઘન 216 અને 9નો ઘન 729.
સાતમું, 3600ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણતા પૂર્ણ ઘન સંખ્યા મળે? ચાલો, તો 3600 જે છે તો એના 2 વડે ભાગ ચલાવીએ તો 1800, 1800ના 2 વડે ચલાવીએ તો 900, 900ના 2 વડે ચલાવીએ એટલે 450, 450ના 2 વડે ચલાવીએ એટલે 225, 225ના 3 વડે ચાલશે એટલે 75, 75નો 3 વડે ચલાવીએ એટલે 25, 25નો 5 વડે ચાલશે અને 5નો પાછો 5 વડે ચાલશે. તો આ રીતે આપણે ભાગ ચલાવી શકીએ. હવે એમાં આ 3600 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5. તો અહીંયા તમે જોશો તો એક જોડ બને છે 2નો ઘન, ત્યાર પછી 2ની જોડ નથી બનતી, 3ની નથી બનતી, 5ની નથી બનતી. તો આપેલ સંખ્યાને પૂર્ણ ઘન બનાવવા માટે નીચેની સંખ્યા વડે ગુણવી પડશે. કઈ સંખ્યાઓ? તો કે જેની જોડ બનતી નથી એની જોડ બનાવવા માટે કેટલી સંખ્યાઓ ખૂટે છે? તો અહીંયા 2ની જોડ બનાવવા માટે 2 ગુણ્યા 2 ખૂટશે, અહીંયા 3ની જોડ બનાવવા માટે 3 ખૂટશે અને અહીંયા 5ની જોડ બનાવવા માટે 5 ખૂટશે. તો 5 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે જવાબ આવશે 60. તો આ 3600ને 60 વડે ગુણતા તે પૂર્ણઘન સંખ્યા બનશે. ત્યાર પછી છે દાખલા નંબર 8. 15 મીટર લંબાઈ ધરાવતા સમઘનનું ઘનફળ શોધો. તો સમઘનનું ઘનફળ બરાબર એલનો ઘન એટલે કે લંબાઈનો ઘન. તો 15નો ઘન, 15 ગુણ્યા 15 ગુણ્યા 15 એટલે જવાબ આવશે 3375 ઘન મીટર. ત્યાર પછી નવમું, સાદું રૂપ આપો. 5નો વર્ગ પ્લસ 12નો વર્ગ ગુણ્યા 1ના છેદમાં 2 આખાની 3 ઘાત. તો 15નો વર્ગ પ્લસ 12નો વર્ગ ગુણ્યા 1ના છેદમાં 2 આખાની ઘન. તો 5નો વર્ગ પ્લસ 12નો વર્ગ ગુણ્યા 1ના છેદમાં 2 આખાની 3 ઘાત એટલે 2 ગુણ્યા 2 ઉડી ગયા એટલે 5નો વર્ગ પ્લસ 12 આખાનો ઘન એટલે 5 પ્લસ 12, 5નો વર્ગ 25 વત્તા 12 એટલે 37, 37નો ઘન. તો જવાબ થઈ ગયો 50,653. ત્યાર પછી છે દસમું, 3,57,911નું ઘનમૂળ શોધો. તો 71 વડે ભાગાકાર કરીએ તો 5041, પાછા 71 વડે ભાંગીએ તો 71 ગુણ્યા 71, તો જવાબ આવશે 5,37,911 બરાબર 71 ગુણ્યા 71 ગુણ્યા 71 એટલે 71નો ઘન. મિત્રો, અહીંયા આપણે આજે સ્વ અધ્યયન પોથી છે તેના આ પ્રકરણનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 8ની ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના એક નવા પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.